હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે તલ ગોળની ચીક્કી બનાવવાના છે. ખૂબ જ સરળ રીતે બનાવીને તૈયાર કરીશું અને બિલકુલ બજાર જેવી ક્રિસ્પી ચીક્કી ઘરે જ બનીને આસાનીથી તૈયાર થઈ જતી હોય છે. તો તમને આ રેસીપી ટ્રાય કર્યા પછી ગમે તો લાઇક કરજો. ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મને તમારો સપોર્ટ કરતા રહેજો. તો બિલકુલ પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આજે હું તમને તલની ચીક્કી ઘરે જ બનાવતા બતાવું છું. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી આ ઉત્તરાયણ પર આ રીતે ચીક્કી બનાવવાની ટ્રાય કરજો, જરૂર સારી જ બનશે. તેના માટે મેં તલ અને ગોળ સરખા પ્રમાણમાં લઈ લીધેલા છે અને ગોળને ઝીણો સમારીને લીધેલો છે, જેથી એ ઝડપથી પીગળી જાય. તો સૌથી પહેલાં આપણે તલને ડ્રાય રોસ્ટ કરી લઈશું. તો એક કઢાઈમાં ધીમા તાપે તલને ડ્રાય રોસ્ટ કરી લઈશું. તો ગેસની ફ્લેમ ધીમી રાખવાની, હાઈ નહીં રાખવાની, નહીંતર તલ બળી જાય અને તલનો કલર ચેન્જ ના થવો જોઈએ. ફક્ત એમાં એક ક્રિસ્પીનેસ આવી જવું જોઈએ અને સરસ એવા થોડાક ફૂટવા લાગે તલ એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ઓવરકુક કરશો તો તલ કડવા લાગવા લાગશે, એટલે આ પ્રોસેસમાં થોડું ધ્યાન રાખવાનું અને આ પ્રોસેસ જરૂરથી કરવાની. તો જુઓ, તલ સરસ રીતે ડ્રાય રોસ્ટ થઈ ગયા છે. તો આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે એક ડીશમાં હું એને કાઢી લઉં છું અને પછી સેમ પેનમાં જ જે ઝીણો સમારેલો ગોળ છે એ આપણે લેવાના છે. તો તલ ત્યાં સુધી થોડા ઠંડા પણ પડી જશે. તો ઝીણો સમારેલો સરખા પ્રમાણનો તલ જેટલા પ્રમાણના લીધા એટલા જ પ્રમાણમાં ગોળ લીધેલો છે અને એમાં એક નાની ચમચી જેટલું દેશી ઘી એડ કર્યું છે. ઘી એડ કરવાથી ચીક્કીમાં એક પ્રકારનું શાઇનિંગ આવતું હોય છે, ટેસ્ટ પણ એનો ઇન્હેન્સ થઈ જતો હોય છે, એટલે તમે ઘી જરૂરથી એડ કરજો. અને તમે ઈચ્છો તો એક ચમચી જેટલું પાણી પણ એમાં એડ કરી શકો છો, જેથી જમાવતી વખતે તરત જ ન જામી જાય અને આપણને સેટ કરવા માટે થોડો ટાઈમ મળે. પણ મેં અહીં બિલકુલ પણ પાણી એડ નથી કરેલું. તમે ઈચ્છો તો એક ચમચી નાની એવું પાણી એડ કરી શકો છો. હવે ધીમા તાપે આ રીતે મિક્સ કરતા જઈને આપણે ગોળને પીગાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કયા શહેર અને કઈ સિટીમાંથી જોઈ રહેલા છો એ કમેન્ટ સેક્શનમાં કહેજો અને તમને મારી રેસીપી કેવી લાગે છે, તમે ટ્રાય કરો છો કે કેમ એ પણ મને જણાવજો. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ચીકીમાં ગોળનો એક પાયો બનાવવાનો છે. તો સતત હલાવતા રહેવાનું, આપણે બિલકુલ પણ છોડવાનું નહીં. અને પછી એક વાટકીમાં પાણી પણ આપણે ઠંડુ રાખવાનું આપણી પાસે. તો પાયો કમ્પ્લીટ થયો છે કે કેમ એ આપણે વાડકીમાં પાણી નાખી, પાણીવાળી વાડકીમાં બેટર નાખીને ચેક કરીશું. તો જુઓ, મેં 2-3 મિનિટ સુધી ગોળને થવા દીધો અને પછી એક વાટકીમાં આ રીતે થોડું બેટર નાખ્યું અને આ રીતે ખેંચાય છે, તો આવું ખેંચાવવું ન જોઈએ, એકદમ કાચ જેવું થઈ જાય, એટલે કે કાચ જેવું તૂટે ત્યાં સુધી આપણે આ બેટરને રેડી કરવાનું છે. અને ગોળનો બિલકુલ કલર પણ એનાથી ચેન્જ થઈ જશે. તો જુઓ, ગોળ ફૂલવા પણ લાગ્યો છે અને એનો કલર પણ ખાસો એવો ચેન્જ થઈ ગયો છે. બીજી મેં 2થી 3 મિનિટ સુધી એને સતત હલાવતા થઈને થવા દીધેલું છે, મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર, હાઈ ફ્લેમ નથી કરેલી. અને ફરી પાણીમાં નાખીને હું એને ચેક કરી રહેલી છું. તો તમને બતાવું તો જુઓ, થોડીક વાર ઠંડુ પડવા દેવાનું, પછી ચેક કરવાનું. તો જુઓ, કાચ જેવું બિલકુલ તૂટે છે, એટલે આપણો જે ગોળનો પાયો છે તે બિલકુલ બનીને તૈયાર થઈ ગયેલો છે. તો આ ટાઈમે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો કરીને અથવા બંધ કરીને એમાં આપણે જે તલ ડ્રાય રોસ્ટ કરેલા છે એ એડ કરી દઈશું. બધી વસ્તુને એકદમ ફટાફટ મિક્સ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, મેં આગળથી જ કિચન પ્લેટફોર્મને સરસ રીતે સાફ કરી લીધેલું છે અને એને તેલથી સારી રીતે ગ્રીસ પણ કરી લીધેલું છે. સાથે સાથે જે રોટલી બનાવવાનું વેલણ આવે છે એને પણ મેં તેલથી ગ્રીસ કરી રાખ્યું છે. તો હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, એટલે મેં ગેસની ફ્લેમ બંધ કરીને જે કિચન પર ગ્રીસ કરેલો ભાગ છે તેના ઉપર આ મિશ્રણને હું એડ કરી નાખું છું. અને પછી એમાં આપણે ફટાફટ ચીકી જમાવીશું. તો આ ચીકીને બિલકુલ જમતા વાર નથી લાગતી હોતી ફ્રેન્ડ્સ, એટલે ફટાફટ કામ કરવાનું, બિલકુલ ઉતાવળ કરવાની અને આગળથી જ બધી વસ્તુ ગ્રીસ કરી રાખવાની. આ જે વાટકીથી હું સેટ કરી રહેલી છું એ વાટકી પણ મેં આગળથી જ ગ્રીસ કરીને રાખેલી છે. તો તમે જોઈ શકો છો, એકદમ ફટાફટ સેટ થઈ જતી હોય છે. અને પછી વેલણની મદદથી આપણે એને સારી એવી પાતળી વણી લઈશું. બિલકુલ બજાર જેવી પાતળી પણ એને વણી શકાય છે. અને ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો ને તો જ્યારે આપણે બેટર બનવા આવે ને ત્યારે એમાં ચપટી જેટલો પાપડીયો ખારો પણ નાખી શકો છો, તો એનાથી પણ ચીક્કી સારી એવી સોફ્ટ બને છે. પણ આજે મેં પાપડિયા ખારાનો ઉપયોગ નથી કરેલો. અને હવે આપણે એને ગરમા ગરમમાં જ છરીથી કટ લગાવી દઈશું, કે જેથી જામી જાય પછી કટ લગાવવાનું બહુ અઘરું પડતું હોય છે. બરાબર કમ્પ્લીટ કટ નથી લાગતા હોતા, એટલે મિશ્રણ ગરમ હોય તે જ વખતે આપણે એમાં કટ આ રીતે લગાવી લેવાના. એટલે મિશ્રણ બહુ જ ઝડપથી 5થી 10 જ મિનિટમાં તો જામી જતું હોય છે અને ચીક્કી બનીને તૈયાર થઈ જતી હોય છે. તો ફ્રેન્ડ્સ, ચીક્કી જામીને તૈયાર છે. બીજી 10એક મિનિટ સુધી મેં એને પ્લેટફોર્મ પર ઠંડી પડવા દીધેલી અને પછી આ રીતે એને કાઢીને તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ચીક્કી ઘરે જ મિનિટોમાં બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ટ્રાય કરજો આ ઉત્તરાયણ પર. અને ઠંડીની સિઝનમાં તમે કોઈ પણ સમયે આ ગોળ અને તલની, ગોળ અને સિંગની ચીક્કીને બનાવીને ટ્રાય કરી શકો છો. એ આપણા હેલ્થ માટે પણ બહુ જ ફાયદાકારક હોય છે. ગોળમાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, એટલે શિયાળાની સિઝનમાં ગોળની બધી વસ્તુ બનાવીને ખાવી જ જોઈએ. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.